સ્નાન શોચ ક્રિયાહીનો દુર્લભો ક્રોધ વર્ધિત. ક્રોધવાળું જીવન છે. અભક્ષ્ય ભક્ષણ કરે એટલે ન ખાવા યોગ્ય પદાર્થ ખાય છે ધુંધુકારી. મદિરા પાન કરે છે, જુગાર રમે, વ્યભિચાર કરે, અપવિત્ર જીવન જીવે છે. બાળકોને રમવા માટે લઈ જાય કુવા કાંઠે, કુવાની અંદર પાડી અને બાળકોને મારી નાખે. અને દરરોજ ધીમે ધીમે ફરિયાદો આવે છે આત્મદેવ બ્રાહ્મણ પાસે કે હે આત્મદેવ, તમારો દીકરો ધુંધુકારી, એને તમે સમજાવો. અને જ્યારે દરરોજ ફરિયાદ આવીને ત્યારે બાપ રડી પડ્યો. અને હવે પેલા સંન્યાસીની વાત યાદ આવી કે જેના જીવનમાં સંતાન છે એ દુખી છે, સંતાન નથી એ દુખી. સંતાન નતું ત્યારે દુઃખ હતું કે સંતાન નથી એનું દુઃખ હતું. આજે સંતાન છે તો એ દુખી છે, કારણ કે ફરિયાદ આવે છે. આત્મદેવ બ્રાહ્મણ રડી પડ્યા. ગોકર્ણ ત્યારે ઉપદેશ આપે, પિતાજી રડો નહીં, ધર્મ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન. તમે ધર્મનું ભજન કરો, બીજાના ગુણ અને દોષ જોવાનું બંધ કરો, તમે તમારા આત્માનું કલ્યાણ કરો. આજે દીકરો બાપને જ્ઞાન આપે છે અને આત્મદેવ બ્રાહ્મણ ઘર છોડી નીકળી ગયા વનની અંદર. ભાગવતના 10મા સ્કંદનો પાઠ કરીને જીવન વ્યતીત કર્યું. આત્મદેવ ઘર છોડીને ગયા. ગોકર્ણે વિચાર કર્યો કે હવે મારે પણ રહેવું નથી, તીર્થયાત્રા કરવા નીકળી ગયા. પાછળથી ધુંધુકારીના તોફાન વધારે વધી ગયા. માને માર મારે છે, કહ્યું કે માં જે કાંઈ સંપત્તિ હોય મને આપી દે. જેટલી સંપત્તિ હતી બધી જુગારમાં, મદિરાપાન, વ્યભિચારમાં વાપરી નાખે છે. અને એક વખતે ધુંધુકારીએ ધુંધુલીને કહ્યું કે જે સંપત્તિ હોય મને આપ. ધુંધુલી રડી પડી, બેટા હતી એટલી બધી સંપત્તિ આપી દીધી, હવે કાંઈ નથી. નહીં, મારા પિતાની જેટલી સંપત્તિ હોય મને આપી દે. તલવાર લઈને માને મારવા માટે તૈયાર થાય ત્યારે માં રડી પડી. આજે દીકરો માને મારે વિચાર કર્યો કે આના કરતા તો હું જ મરી જાઉં. રાત્રિના સમયે કુવાની અંદર પડી અને ધુંધુલી આત્મહત્યા કરે છે. અને હવે ઘરમાં કોઈ કહેવા વાળું નથી, પોતે એકલો. 5 સ્ત્રીને પોતાના ઘરમાં બેસાડી ચોરી કરે છે. અને પેલી સ્ત્રીએ એક વખત કહ્યું છે ધુંધુકારીને કે ધુંધુકારી, નાની નાની ચોરી કરે છે એના કરતા મોટી ચોરી કરને, એટલે કોઈ દિવસ ચોરી કરવા તારે પછી જવું નહીં. પેલી સ્ત્રીઓની વાત માની અને ધુંધુકારી રાજાનો ખજાનો તોડે છે. ખજાનો લઈ ચોરી કરીને સ્ત્રીઓની પાસે બધો રાજાનો ખજાનો મૂકે છે. સ્ત્રીઓ સમજી ગઈ કે આ તો રાજાનો ખજાનો છે અને રાજા ધુંધુકારીને મારશે, આપણને પણ મારી નાખશે. એના કરતા એક કામ કરીએ, આપણે જ મારી નાખીએ અને સંપત્તિ લઈએ. રેશમની દોરી લઈને ધુંધુકારીના ગળાની અંદર વીંટી સામ સામે ખેંચવા લાગી. ધુંધુકારીને પીડા થાય છે, ચીસ પાડે છે. અને જ્યાં ચીસ પાડે, રાડ પાડે, ત્યારે એક સ્ત્રી હતી, દોડી રસોડામાં ગઈ, ચૂલામાં ધગધગતા અંગારા હતા, એ ધુંધુકારીના મોઢાની અંદર નાખે છે. દર્દ અને વેદના સહન ન થયા અને ગતઃ પ્રાણ, એનું મૃત્યુ થયું. ધુંધુકારીનું મૃત્યુ થાય છે. એટલા પાપ કરેલા હતા, પાપના હિસાબે પ્રેત ગતિમાં ગયો છે.